સાબરકાંઠામાં પણ છેલ્લા ત્રણ દિવસથી મુશળધાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે નદી નાળા જે છે તે છલકાઈ ગયા છે. આપને જણાવી દઈએ કે સાબરકાંઠાના પેઢમાલા ગામનું તળાવ ફાટવાની શક્યતા છે. હવે તો ગામના નીચાણવાળા વિસ્તારના લોકોને સ્થળાંતર કરવા સૂચના આપી દેવામાં આવી છે. પેઢમાલા ગ્રામ પંચાયતે લેટર પેડ પર સૂચના આપી છે. લોકોને સ્થળાંતર કરી શાળામાં આશરો લેવા સૂચના આપી દેવામાં આવી છે. કોઈ જાનહાની ન સર્જાય તે માટે ગ્રામ પંચાયતે સૂચના આપી છે. ભારે વરસાદને કારણે મોટાભાગના તળાવ ઓવરફ્લો થઈ ગયા છે. નદી નાળા જે છે તે છલકાઈ ગયા છે. ભારે વરસાદને પગલે જનજીવન પર અસર પડી છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ત્યારે પેઢમાલા ગામનું તળાવ ફાટવાની શક્યતા છે. હવે અને લઈને ગામના નીચાણવાળા વિસ્તારમાં લોકોને સ્થળાંતર કરવા સૂચના આપી દેવામાં આવી છે. લોકોને સ્થળાંતર કરી શાળામાં આશરો લેવા સૂચના આપવામાં આવી છે. પેઢમાલા ગ્રામ પંચાયતે લેટર પેડ પર આ સૂચના આપી છે.